હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા મજામાં? કેમેરામેન હસમુખ વાળા સાથે હું હાતિમ રંગવાલા Morbi Star યુટ્યુબ ચેનલની અંદર મયુર રવિ મકવાણા સાથે તમારા બધાનું હાર્દિક સ્વાગત કરું છું. Morbi Star યુટ્યુબ ચેનલ ઉપર આજે અમે તમને અત્યારે એક એવી જગ્યા બતાવવા જઈ રહ્યા છીએ કે જે જગ્યા મોરબી એક અને મોરબી બેને જોડે છે, એટલે કે મયુર પુલ. આ મયુર પુલ એ મયુર પુલ છે કે જે મયુર પુલનું ઉદ્ઘાટન આપણા ગુજરાત રાજ્યના તત્કાલીન મુખ્યમંત્રી, હાલના વડાપ્રધાન માનનીય નરેન્દ્રભાઈ મોદીએ આ બ્રિજનું ઉદ્ઘાટન કરેલું હતું. તો આ બ્રિજ મોરબી એક અને મોરબી બેને જોડે છે અને નદી ઉપર આવેલો આ બ્રિજ છે. બાજુમાં આવેલો છે પાડાપુલ, જે ખૂબ પ્રચલિત છે. પાડાપુલ ખૂબ જર્જરિત થઈ ગયો હોય ને ટ્રાફિકની સમસ્યા ખૂબ ઝાઝી હોય એટલા માટે બાજુમાં આ નવનિર્મિત મયુર બ્રિજનું નિર્માણ કરવામાં આવ્યું છે કે જેની અમે તમને અત્યારે સરસ મજાની એક શેર કરાવશું અત્યારે. તો અમારી સાથે જોડાયેલા રહ્યો. અમારી ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઈક કરો અને વધુને વધુ આ વિડીયોને શેર કરી અન્ય લોકો સુધી મોરબીના પહોંચાડવામાં અમારે દોસ્તો, તેમ છતાં અત્યારે તમે બહારની ગતિ છે એ જોઈ શકો છો. આ જે છે મયુર બ્રિજ છે દોસ્તો. અત્યારે મયુર બ્રિજ પર ચાલી રહ્યા છીએ. કે છે નહીં, જે આ છે ઝુલતા પુલ, ઝુલતા પુલ ક્ષતિગ્રસ્ત થઈ ગયો, તૂટી ગયો અને એકસો ને પાંત્રીસ નિર્દોષ લોકોના જે જીવ ગયા એમાં એ ઘટનામાં એ એક ફરવાલાયક સ્થળ મોરબી માટે હતું. જોઈ રહ્યા છો અત્યારે દોસ્તો.
બ્રિજ. બધા સરસ મજાના બાકડા ઉપર બેઠા છે બધા સહેલાનીઓ પણ જોઈ શકો છો વિડીયોના માધ્યમથી આપ. આની પાછળ પાડા પુલ આવેલો છે અને પાડા પુલની પાછળ જે છે રેલવે બ્રિજ છે કે જે મોરબી વાંકાનેરને જોડે છે. રેલવે બ્રિજ આમ કચ્છમાં જાય છે આગળ. તો અહીંયા બાકડા પણ મૂકેલા છે કે જેના ઉપર અત્યારે લોકો છે એ સરસ મજાનો આરામ કરી રહ્યા છે, જે વિડીયોના માધ્યમથી આપ જોઈ રહ્યા છો. અને સરસ મજાનો ઠંડો ઠંડો પવન આવે છે, એટલે એકદમ મજા આવે અત્યારે દોસ્તો. સરસ મજાનું વાતાવરણ છે, નદી કાંઠો છે, મચ્છુ નદી આપ જોઈ રહ્યા છો વિડીયોના માધ્યમથી. આ મચ્છુ નદી ઉપર બનેલો મયુર બ્રિજ છે, ઉપર અત્યારે હાલ અમે ચાલી રહ્યા છીએ અને તમને બધાને વિડીયોના માધ્યમથી આ બ્રિજ છે એ દેખાડી રહ્યા છીએ. તો વાહન વ્યવહાર પણ આપ જોઈ શકો છો કે એની ગતિમાં ધીમે ધીમે છે એ ચાલુ જ છે અત્યારે. લગભગ લગભગ અડધો પુલ આપણે ક્રોસ કરી ગયા છું અત્યારે. તો સરસ મજાની એક તમારા માટે Morbi Star યુટ્યુબ ચેનલ દ્વારા પ્રસ્તુતિ કરવામાં આવી રહી છે દોસ્તો. તો બધાને વિનંતી છે કે ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો, વિડીયોને લાઈક કરજો, બને તેટલો વિડીયોને શેર કરજો દોસ્તો, અને સપોર્ટ કરજો બધા મોરબી સ્ટારને. મયુર બ્રિજની આહલાદક સફર તમારા માટે તૈયાર થાય છે અત્યારે દોસ્તો, યુટ્યુબ ચેનલ મોરબી સ્ટારના માધ્યમથી આપ જોઈ રહ્યા છો. સરસ મજાનો જે ઠંડો ઠંડો પવન છે એ પણ અત્યારે આવી રહ્યો છે અને એક આહલાદક સરસ મજાનું રમણીય વાતાવરણ અત્યારે Morbi Star યુટ્યુબ ચેનલના માધ્યમથી તમે જોઈ રહ્યા છો. તો આ Morbi Star યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું ખૂબ ખૂબ અને ખૂબ સ્વાગત છે દોસ્તો.
જોઈ શકો છો કે ટ્રાફિક છે પણ અત્યારે એની ગતિમાં ચાલી રહ્યો છે દોસ્તો.
ડાબી બાજુ બેઠો પુલ.
ડાબી બાજુ છે, સાઈડમાં નીચે બેઠો પુલ આવેલો છે દોસ્તો, કે જેના હમણાં જ્યારે થોડા દિવસો પહેલા મચ્છુ બે માંથી ત્રીસ દરવાજા ખોલીને પાણી છોડવામાં આવ્યું હતું, ત્યારે આ બ્રિજ ઉપર તમે અહીંયા ઊભા રહ્યો અને હાથ નીચે નાખો એટલું પાણી હતું. રવિ, હા હા, તો હાથ નીચે નાખ ને એટલે આવી જાય.
અહીંયા હું અહીંથી
હા, એટલું પાણી. મચ્છુ બે ના ત્રીસ દરવાજા ખોલવામાં આવ્યા હતા દોસ્તો. અને જ્યારે હોનારત આવ્યું હતું અને જેટલું પાણી આવ્યું હતું એના કરતાં ડબલ પાણી જે છે એ મચ્છુ બેમાંથી છોડવામાં આવ્યું હતું. છત્રીસ કલાકની અંદર છ ડેમ ભરાઈ જાય ને એટલું પાણી મચ્છુ બેમાંથી છોડવામાં આવ્યું હતું. બે લાખ બેતાલીસ હજાર ક્યુસેક પાણી છોડ્યું હતું. તો સરસ મજાનું આ રમણીય વાતાવરણ અત્યારે તમે નિહાળી રહ્યા છો Morbi Star યુટ્યુબ ચેનલ ઉપર દોસ્તો. તો તમને અમારી પ્રસ્તુતિ કેવી લાગે છે કોમેન્ટમાં જણાવશો. આપણે દોસ્તો અત્યારે આગળ આગળ વધી રહ્યા છીએ કે જગદીશભાઈ પરમાર અમારા આગળ ગાડી લઈને પહોંચી ગયા છે અને અમે ચાલતા ચાલતા તમારા માટે વિડીયો બનાવીએ છીએ. હવે તો બસ બ્રિજ પૂરો થવાની તૈયારી હશે છે ને રવિ?
હજી થોડોક આગળ.
હા, એટલે ટૂંકમાં તૈયારી એમ, જેટલું હાલે એટલું નહીં હાલવાનું હોય. હવે બધા લોકો બાકડા ઉપર બેઠા છે અને આનંદ કરી રહ્યા છે અત્યારે દોસ્તો. નીચે બ્રિજ છે, ત્યાં પણ તમે જોઈ શકો છો વાહન વ્યવહાર ચાલુ છે. પાણીનો ધોધનો અવાજ આવે છે, પાણીના ધોધનો નીચે અવાજ આવે છે દોસ્તો, જોઈ શકો છો આ વિડીયોના માધ્યમથી.
હમ
તો મિત્રો આપણે અત્યારે આગળ વધી રહ્યા છીએ, પુલ પૂરો થવાની તૈયારીમાં છે અને વિડીયો પણ આપણે અહીંયા પૂરો કરી દઈશું, કારણ કે આ બ્રિજની મુસાફરી સફર તમને કરાવવાની હતી. તો આ બ્રિજની શેર કરાવી છે મયુર બ્રિજ, જેનું ઉદ્ઘાટન તત્કાલીન આપણા ગુજરાતના મુખ્યમંત્રી, હાલના પ્રધાનમંત્રી એવા પીએમ નરેન્દ્ર મોદી સાહેબના વરદ હસ્તે કરવામાં આવ્યું હતું, જે આપ અત્યારે Morbi Star યુટ્યુબ ચેનલના માધ્યમથી માણી રહ્યા છો દોસ્તો. અવનવી પ્રસ્તુતિઓ Morbi Star યુટ્યુબ ચેનલ તમારા માટે લાવતું હોય છે દોસ્તો. બસ તમારા બધાના સપોર્ટની જરૂર છે, થોડોક તમારો સપોર્ટ મળી જાય એટલે Morbi Star યુટ્યુબ ચેનલ ઘણું બધું તમારા માટે હજી કરશે. ઘણા બધા વિડીયોઝ તમારા માટે તૈયાર કરી તમારા બધા સુધી પહોંચાડવાની કોશિશ રહેશે અમારી.
પાડશે આમાં.
તો અત્યારે સરસ મજાની ઠંડી ઠંડી પવનની લહેરકીઓ આવી રહી છે, એ પણ આપ અમારી સાથે માણો. આજુબાજુમાં જે બધું વાતાવરણ છે એ વિડીયોના માધ્યમથી આપને બતાવવાની અમે કોશિશ કરી રહ્યા છીએ.
બેઠા પુલથી આમ રસ્તો છે એ કયો?
એ સીધો આગળ નીકળે, એ નીકળે આગળ જ, આ જ રોડ ઉપરથી નીકળે, પણ બરોબરનો રસ્તો થઈ ગયો. એ તો નીચે અહીંયા ફાટક બંધ હોય ને તો બધા નીચેથી વયા જાય, કોઈને ઊભું ન રહેવું પડે નાના વાહનો માટે.
હમ. રાતના લોકો અહીંયા હોઈ જાય છે.
હા હા હા, બીજું ઘણું મળે તને અહીંયા.
પુલ પૂરો થવાનો છે, પૂરો.
હે
બસ પુલ પૂરો થવાનો છે.
તો દોસ્તો, પુલ જે એ પૂરો થવાની તૈયારીમાં છે. તો હસમુખભાઈ, આજની પ્રસ્તુતિ આપણે અહીંયા પૂરી કરશું.
હા હા.
તો દોસ્તો, અમારી ચેનલ ઉપર નવા હો અને સબસ્ક્રાઈબ ન કર્યો તો ચેનલ સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો, કોમેન્ટ કરજો, શેર કરજો અને મોરબી સ્ટારને આગળ લઈ જવામાં તમારી ભૂમિકા બધા અદા કરજો. ફરી પાછા ઐતિહાસિક જગ્યા, ધાર્મિક સ્થળની મુલાકાત, વ્યક્તિ વિશેષનું ઇન્ટરવ્યૂ, ફરવાલાયક સ્થળ સાથે પાછા મળશું. ત્યાં સુધી કેમેરામેન હસમુખ વાળા, મારો સહયોગી રવિ અને મને હાતિમ રંગવાલાને રજા આપશો. આવજો, બાય બાય.